નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આદિવાસી સમાજમાં થતા ખોટા ખર્ચાઓ અટકાવવા બિરસા મુંડા ભવન દાહોદથી નીકળેલો રથ ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે આવી પહોંચતા ઘુઘસ ગામે જાહેર સભા યોજાઈ. બિરસા મુંડા ભવન દાહોદથી નીકળેલો રથ આજે રોજ 5મી જાન્યુઆરી 2024ના રોજ ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે આવી પહોંચતા રથનું સ્વાગત કરવામાં આવ્યું. દાહોદ, પંચમહાલ તેમજ મહીસાગર જિલ્લામાં આદિવાસી ભીલ સમાજમાં લગ્ન પ્રસંગમાં થતા ખોટા ખર્ચાઓ ઘટાડવા તથા દહેજ, દારૂ, ડીજેને દૂર કરવા ગામડે ગામડે ફરતા બિરસા મુંડા ભવન દાહોદથી નીકળેલા રથને આજરોજ ફતેપુરા તાલુકામાં આવી પહોંચતા ધમાકેદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. ફતેપુરા તાલુકામાં ઢંઢેલા ગામે અને ઈટા ગામે થઈને બપોરના 2 કલાકે ઘુઘસ ગામે આવી પહોંચ્યો હતો. આ રથની સાથે આદિવાસી ભીલ સમાજના મસીહા એવા પ્રવીણભાઈ પારગી તેમજ ફતેપુરા તાલુકામાંથી મેહુલભાઈ તાવિયાડની સાથે ઘુઘસ ગામે કુળદેવી પારસ માતાના પ્રાટગ્યમાં જાહેર સભા યોજવામાં આવી હતી. આ સભામાં પ્રવીણભાઈ પારગીએ જણાવ્યું હતું કે આપણો આદિવાસી ભીલ સમાજ એકબીજાની દેખાદેખીમાં ખોટા ખોટા ખર્ચાઓ કરીને દેવાદાર બનતો જાય છે. લગ્ન પ્રસંગોમાં થતા ખર્ચાઓને લીધે પોતાની દીકરી તેમજ દીકરો દેવું ધોવા માટે બહાર ગામે મજૂરી કરવા જાય છે, ત્યારે મજૂરી કરવા ત્યાં પણ ઘણા પ્રકારના અનબનાવો બનતા હોય છે. દાહોદ, પંચમહાલ, મહીસાગરની પંચ દ્વારા ઘડવામાં આવેલા બંધારણ મુજબ ખર્ચા કરવામાં આવે અને ડીજે, દારૂની સદંતર બંધ કરવામાં આવે અને આદિવાસી ભીલ સમાજમાં રૂઢિ પરંપરાથી ચાલતી પરંપરા ઢોલ, શરણાઈ જેવા વાજિંત્રોથી લગ્ન કરવામાં આવે એવી આદિવાસી ભીલ સમાજને અપીલ કરવામાં આવી હતી. આ સભામાં ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામના વડીલો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. રિપોર્ટર અલ્કેશ પારગી, i7 news, Fatepura. જોતા રહો i7 news Gujarati. ફતેપુરાના રોજે રોજ બનતી ઘટનાઓના સમાચાર, ફતેપુરા તાલુકાના કોઈપણ પ્રકારના સમાચાર આપવા માટે કોન્ટેક્ટ કરો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો હું કા 8 તોલા ને 10 તોલા માંગો? અરે આપણે જી રે ત્રણ પણ મહેરબાની કરીને આ ખર્ચો રદ કરો. બજારમાં જતા રહ્યા પૈસા ગાયને દોઈને કૂતરી રેડવાનું. અરે કમાતા તો હોત નહીં, દેવું કરીને લાવે 10%, 20%. આવા ખર્ચા નહીં કરવાના. અને આવા કરતા તમારી સોરીને જમાઈ કઈ જાય પાણી વાળવા.
આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ બિરસા જે આદિવાસી રથ ઘુઘસ ગામે આવી પહોંચે છે ત્યારે આ રથની સાથે આવેલા આગેવાનો સાથે થોડી વાત કરીએ.
જય આદિવાસી, જય ભારત. હું પ્રવીણભાઈ પારગી. આ બિરસા જે રથ છે, લગ્ન બંધારણના ખોટા લગ્નમાં આદિવાસીઓના ખોટા ખર્ચા થતા, મોટા ખોટા ખર્ચા ન થાય અને આદિવાસી સમાજ ઉત્થાન પર આવે એ માટે આ રથ 16/2થી નીકળ્યો. ઝાલોદ તાલુકો પૂરો થયો, સંજેલી પૂરો થયો. આજ રથ ફતેપુરાનો અહીંયા ઘુઘસ ગામ છે. એ આ માહિતી પત્રિકાઓ આપી અને આ યોગ્ય રીતે જે ખોટા ખર્ચા થતા છે એ ખર્ચાની માહિતી આપી અને અહીંના લોકો બધાએ આ સચોટ રીતે સમજી ગયા કે ખરેખર આ ખોટા ખર્ચા ન થાય. અને એમને અહીંયા આ પત્રિકાનો અભ્યાસ કર્યો અને એવું લાગ્યું કે ખરેખર આ ખોટા ખર્ચા કરીને અમારા છોકરાઓને દેવામાં રાખવા અને મજૂરી મોકલવા મજબૂર કરવા, એની માટે અહીંયા 4-5 લોકોએ પોતે વ્યવસ્થિત સામે આવ્યા કે અમે અમારા દીકરાના દીકરી જ્યાં પૈસા લેતા હોય ત્યાં દીકરા નહીં પરણાવીએ અને જ્યાં દીકરીના ભૂલ થતું હોય ત્યાં અમે નહીં પરણાવીએ. અમારી છોકરી આ આજે આપ્યું છે માર્ગદર્શન એ પ્રમાણે ચાલીશું. અમે સુખી રહેવા માંગીએ છીએ, અમારી છોકરીઓ પણ સુખી રહેવા માંગે છે. એની માટે આ ઘુઘસ માટે અહીંયા અને નેમ અને પ્રણય એટલે મતલબ કે પોતે સમજી ગયા છે એટલે એ પોતે વર્તવા પર તૈયાર છે. ટૂંક સમયમાં સમિતિ રચી દેવાના છે અને સમિતિ રચી અને આ પ્રમાણે તમામે તમામ લોકો સુખી રહેવા માગે છે. આ ખર્ચા ન થાય અને દુઃખી ન થાય એ માટે રથનું સ્વાગત કર્યું. અમે અહીંયા ઘુઘસવાળા વ્યક્તિના ભાઈઓને આભાર વ્યક્ત કરી કે અમારો વિચાર આખા ગામ સુધી પહોંચી ગયો અને અમે સ્વાગત કર્યું એ બદલ એમનો આભાર. હું તમામે તમામ આદિવાસી ભાઈઓને કહું છું કે ખોટા ખર્ચા લગ્નમાં ન કરવા અને કરશો તો મજૂરી માલિકમાંથી મજૂર બનશો. તો આ મજૂર ન બનો, મજબૂર ના કરો. મજૂર બનવા માટે મજબૂર ના કરે એ સમાજના વડીલોને અને બધાને કહું છું, આવો અને આ મોહિમમાં જોડાઓ અને આ મોહિમમાં આપણા બાળકોને બચાવીએ, ખોટા ખર્ચાથી બચાવીએ, એ જ આશા સાથે અહીંયા પૂરું કરું છું. જય ભારત.
અહીંયા ફતેપુરા તાલુકાથી મેહુલભાઈ પણ આવેલા છે, એમની પાસે થોડું જાણીએ.
જોહાર, જય આદિવાસી. બિરસા રથ ઘુઘસ ગામે આજરોજ પહોંચ્યો છે અને તમામ ગામના આગેવાનોને હું પણ કહેવા માગું છું કે જે પણ બિરસા મુંડા ભવન દ્વારા દાહોદ, મહીસાગર અને પંચમહાલમાં જે આ નિયમ લાગુ કરવા આદેશ કર્યો છે તે તમામ આગેવાનો એનો નિયમનો પાલન કરે તો આપણો આદિવાસી ભીલ સમાજ ઉપર આવશે. જો આવી જ રીતે સમાજમાં ખોટા ખર્ચાઓ જો ચાલતા રહેશે તો આપણો સમાજ મજૂરી તરફ જ જશે. તો મજૂરી તરફ બહાર ગામ જતા અટકાવવા હોય તો આ લગ્નના ખોટા ખર્ચા બંધ કરાવો અને તમામ ગામમાં આનું સખતપણે પાલન થાય તેમ કરો. જોહાર, જય આદિવાસી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.